તમારે સફળતા સુધી પહોંચવું છે, તમારા લક્ષ્ય સુધી પહોંચવું છે, તમારા ધ્યેય સુધી પહોંચવું છે, તો એના માટે તમારે શું શું કરવું પડે? સૌથી પહેલી વાત, હવે આખી યાત્રા જરા જોજો. આપણે ઘણી વખત આ સાંભળ્યું હશે, રામાયણ સિરિયલમાં જોયું હશે, પણ કદાચ આ એંગલથી એનો વિચાર નહીં કર્યો હોય. સૌથી પહેલી વાત, જ્યારે હનુમાનજી વાનર સેના સાથે માતા સીતાની શોધ કરવા માટે નીકળે છે, ઓકે, માતા સીતાની શોધ કરવા માટે નીકળે છે, ત્યારે જે જે ઘટનાઓ બને છે તે તે ઘટનાઓને આપણે જરા આને હવે રહેવા દેજો, કંઈ વાંધો નથી, એ નથી બતાવું. જે જે ઘટનાઓ બને છે એ ઘટનાઓને જરા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલા એ દરિયાકાંઠે પહોંચ્યા, સમુદ્ર કિનારે, અને સમુદ્ર કિનારે પહોંચ્યા એ વખતે સો જોજન લાંબો દરિયો ઓળંગવાનો હતો. કારણ કે જટાયુના ભાઈ સંપાતિ, એમણે પોતાની દિવ્ય દ્રષ્ટિથી એ જોઈ લીધું કે સીતાજી લંકાની અંદર અશોક વાટિકામાં છે અને લંકામાં પહોંચવું હોય તો આ સો જોજન લાંબો દરિયો ઓળંગવો પડે. એક જોજન એટલે આઠ માઇલ, બીજા શબ્દોમાં કહીએ તો એક જોજન એટલે બાર કિલોમીટર, સો જોજન એટલે બારસો કિલોમીટર. બારસો કિલોમીટર લાંબો દરિયો ઓળંગવો પડે. આ બારસો કિલોમીટર લાંબો દરિયો કોણ ઓળંગે? બધા બેસી ગયા, હનુમાનજી પણ બેઠા છે. હનુમાનજી શાંતિથી બેઠા છે. જામવંતજી હનુમાનજી પાસે ગયા અને હનુમાનજી પાસે જઈ અને હનુમાનજીને એવું કહે છે કે હનુમાનજી, આ દરિયો ઓળંગીને લંકામાં કોણ જશે? માં સીતાની ભાળ કોણ મેળવી લાવશે? અને એ વખતે હનુમાનજી એવું કહે છે કે હું વિચારું છું કે એ કામ કોણ કરશે? આપણને બધાને ખબર છે કે જામવંતજીએ એ વખતે હનુમાનજીની જે સુષુપ્ત શક્તિઓ હતી એ શક્તિઓનું એમને જ્ઞાન કરાવ્યું અને હનુમાનજીને એવું કહ્યું કે તમે કોઈ સામાન્ય નથી, તમે નાના હતા અને તમે એ વખતે સૂર્યને એક ફળ સમજી અને ત્યાં સુધી પહોંચી ગયા હતા. સૂર્ય સુધી પહોંચનારા તમે ખાલી સો જોજન દરિયો નહીં ઓળંગી શકો. હનુમાનજીને પોતાની ક્ષમતાનું, પોતાની શક્તિનું જ્ઞાન થયું અને પછી જે હનુમાનજીએ કૂદકો માર્યો, આપણે સૌ જાણીએ છીએ કે એમણે શું કર્યું. મિત્રો, સફળ થવાની પહેલી શરત કે તમારી બાજુમાં જામવંત જેવી કોઈ વ્યક્તિ હોવી જોઈએ જે તમને તમારી ક્ષમતાનું ભાન કરાવે, તમારી ક્ષમતાનો પરિચય આપે. આપણે બધું જ કરવા માટે સક્ષમ છીએ, પણ આપણી આસપાસ કોઈ એવું જામવંત નથી કે જે આપણને આપણી ક્ષમતાઓનો પરિચય આપે.
આપણે કોણ છીએ અને શું કરી શકીએ? આપણા શાસ્ત્રો તરફ જરા નજર નાખીએ. શ્રીમદ ભગવદ્ ગીતા પંદરમો અધ્યાય, અને એમાં ભગવાન કૃષ્ણ આપણને આપણું સાચું રૂપ બતાવતા એવું કહે છે, મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતન. એનો અર્થ શું થાય કે આ પૃથ્વીલોકની અંદર રહેલો પ્રત્યેક જીવ મારો અંશ છે. સાહેબ, આ કોઈ સામાન્ય બાબત નથી. પરમાત્મા આપણને એવું કહે છે કે તું કોઈ સામાન્ય નથી, તું મારો અંશ છો. અને જો આ વાત આપણને સમજાય ને કે હું પરમાત્માનો અંશ છું, હું ભગવાનનું અંશ છું, તો આપણે બધું જ કરવા માટે સક્ષમ છીએ અને આપણે બધું જ કરી શકીએ. સ્વામિનારાયણ ભગવાન ગઢડા મધ્યના તેત્રીસમા વચનામૃતમાં આપણને આ જ વાત સમજાવતા એવું કહે છે, મનુષ્ય દેહે કરીને ન થાય એવું શું છે? જે નિત્ય અભ્યાસ રાખીને કરે એ થાય જ. ભગવાન ત્યાં જ શબ્દ પ્રયોજે છે, થાય જ. હું અને તમે આપણે બધું જ કરી શકીએ જો આપણને આપણી આંતરશક્તિનું જ્ઞાન થાય તો. અને વ્યક્તિને જ્યારે પોતાની આંતરશક્તિનું જ્ઞાન થાય ત્યારે વ્યક્તિ શું કરી શકે? મારે તમને એનું એક વાસ્તવિક ઉદાહરણ આપવું છે. તાજેતરમાં જ બનેલી એક ઘટના, તમને ખબર પડે કે વ્યક્તિ પોતાની ક્ષમતા જાણી શકે. કોઈ જામવંજી જેવી વ્યક્તિ એને એવું કહે કે તું આ કરી શકે, તો એ વ્યક્તિ દ્વારા શું થાય? સૌરાષ્ટ્રની અંદર જામખંભાળિયા તાલુકામાં કેશોદ નામનું એક નાનું એવું ગામ છે. અને આ કેશોદ ગામ જે છે ને, કેશોદ આમ બે, એક જુનાગઢ પાસે પણ છે, પણ એ કેશોદ નહીં, આ જામખંભાળિયાનું નાનું એવું ગામ. અને ત્યાં એક ભાઈ રે, એ મજૂરી કામ કરે. મજૂરી કામ કરી અને માંડ માંડ એના પરિવારનું ગુજરાન ચાલે. એમને એક દીકરી, દીકરીનું નામ પાર્વતી. એ ગામડાની સરકારી શાળામાં ભણવા માટે દીકરી જાય. પછી એમના પિતાને એવી ઈચ્છા કે મારી દીકરી ભણે, આગળ વધે, હું મજૂરી કરું છું એમ મારી દીકરીને મજૂરી ન કરવી પડે. એમણે દીકરીને પ્રોત્સાહન આપ્યું, દીકરી ભણે. દીકરીને આગળ ભણાવવા માટે પરિવાર જામનગરમાં આવ્યો. જામનગરની અંદર એક બ્રાસપાટના કારખાનામાં એ ભાઈ મજૂરી કામ કરવા માટે જાય અને જામનગરમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે. શબ્દ સાંભળજો, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે. આપણા જેવું મકાન નહીં સાહેબ, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે. માત્ર એક સામાન્ય મકાન, એ પણ ભાડે લીધેલું. પેલા ભાઈ મજૂરી કરે, એમના પત્ની મજૂરી કરે. એ ભાઈ તો માત્ર બે ચોપડી ભણેલા, એમના પત્ની એ તો સાવ અભણ, પણ એમણે દીકરીને ભણાવી. એ દીકરીને ભણાવી, દીકરીએ કોલેજ કરી, કોલેજ કરીને એલએલબી કર્યું. એલએલબી કરીને એક વકીલને ત્યાં એ દીકરી કામ કરતી પણ થઈ. એ જ્યારે પોતે ભણતી હતી ને એ સમયે ભણતા ભણતા એ નોકરી પણ કરતી જાય, કારણ કે પપ્પાને મદદ કરવાની હોય.
એ દીકરી હવે વકીલને ત્યાં જતી હતી ને, જે વકીલને ત્યાં કામ કરવા જતી હતી એ વકીલે જામવન જેવું કામ કર્યું. આ દીકરી જે પ્રમાણે કામ કરતી હતી એણે જોયું કે આ છોકરી બહુ હોશિયાર છે. એટલે એક દિવસ એમણે એ દીકરીને બેસાડી અને બેસાડીને એવું કહ્યું કે બેટા, બેટા તું આટલું દિલથી કામ કરે છે તો એક કામ કરને બેટા, આપણા ગુજરાતની અંદર ગુજરાત હાઈકોર્ટ જજ બનવા માટેની પરીક્ષા લે છે, તો બેટા તું જજ બનવાની પરીક્ષા આપને, તું ન્યાયાધીશ બની જાને. પેલી દીકરી તરત કે પણ હું ક્યાંથી ન્યાયાધીશ બની શકું, હું તો ઝૂંપડપટ્ટીમાં રહું છું, મારા મમ્મી પપ્પા તો મજૂરી કરે છે, મને માંડ માંડ ભણી છું આટલું એટલે હું અહીંયા આવી. પણ પેલા સાહેબે કહ્યું બેટા તું ઈચ્છે તો તું પણ જજ બની શકે અને તારામાં એક ક્ષમતા છે, મને દેખાય છે કે તારામાં ક્ષમતા છે, તું નક્કી કર બેટા, તું જજ બની શકે. એ દીકરીએ સંકલ્પ કર્યો, સંકલ્પ કર્યો કે મારે પણ જજ બનવું છે અને પછી એ પરીક્ષાની તૈયારીમાં લાગી ગઈ. ગુજરાત હાઈકોર્ટની પરીક્ષા આવી જજ બનવા માટેની, એ પરીક્ષા એમણે આપી. પહેલી પરીક્ષામાં એ દીકરી પાસ. સાહેબ, એ દીકરી જે વાંચતી હતી એની મમ્મી એવું કે કે મારે દીકરીને એમ કહેવું પડે કે બેટા હવે સૂઈ જા, વાંચવા માટે કોઈ અલગ રૂમ નહીં, કશું જ નહીં, એક રસોડાની અંદર સામાન્ય ખૂણામાં બેસી અને ત્યાં નાની એવી લાઇટ કરેલી હતી, એ લાઇટના અજવાળે વાંચે. અને એમ કરતા કરતા એ દીકરીએ જજ બનવા માટેની પહેલી પરીક્ષા પાસ કરી. હવે જરા સમજજો, બીજી પરીક્ષા આવી, પણ એમને પેલા વકીલે જેમને ત્યાં કામ કરવા જતી હતી એમણે પોતાની ક્ષમતાનો પરિચય કરાવી દીધેલો કે બેટા તું બધું કરી શકે. બે પેપર આપવાના હતા, એક જ દિવસમાં લખવાના હતા. જજની પરીક્ષા હતી, પેપર બહુ લાંબુ હોય કારણ કે તમામ કાયદાઓ એના અભ્યાસક્રમમાં હોય. એ દીકરીએ પેપર લખવાની શરૂઆત કરી. આવી સ્પર્ધાત્મક પરીક્ષામાં સમય મર્યાદામાં પેપર પૂરું કરવું એ અગત્યની વાત હોય છે. એટલે આ દીકરી એટલું ઝડપથી લખતી હતી, એટલું ઝડપથી લખતી હતી અને પેનને સેજ આમ દબાવવાની એને ટેવ, એટલે પેનને આમ દબાવેલું, તે ત્રણ કલાકનું પેપર પૂરું થતા થતા આ પેન દબાવવાને કારણે આંગળી ઉપર મોટો ફરફોલો થઈ ગયો, એક ફોલ્લો પડી ગયો. હવે ફોલ્લો પડી ગયો, પેન દબાવાય કેમ? હજુ લખવાનું બાકી હતું. એટલે એમણે એની પાસે ટાંચણી હતી, એ ટાંચણીથી ફોલ્લો ફોડી નાખ્યો અને ફોલ્લો ફોડી દુખતું હતું અને તોય લખવાનું શરૂ કરી દીધું, પેપર પૂરું કરી દીધું. તકલીફ પડી, પીડા થઈ, એક પેપર પૂરું. પછી બીજું પેપર હતું પાછું, થોડા બ્રેક પછી બીજા પેપર માટે આવી અને બીજા પેપર માટે આવી એ વખતે અહીંયા એટલો દુખાવો થાય, પેલી ચામડીમાંથી બધું પાણી કાઢી નાખેલું એટલે ચામડી એકદમ પોચી પોચી થઈ ગઈ હતી. આ દીકરીએ હળવેકથી ચામડી ખેંચી લીધી તમામ પોતાની હાથે, પેપર લખતા પહેલા ચામડી ખેંચી લીધી એટલે આ આંગળી ચામડી વગરની થઈ ગઈ. અને પછી લખવાનું ચાલુ કર્યું ને એટલે અહીંથી લોહી નીકળવાનું ચાલુ થયું. જરા વિચારજો તમે, એ દીકરી પેપર લખતી જાય, આ લોહીવાળું બધું થાય એટલે રૂમાલથી લોહી સાફ કરી નાખે, રૂમાલથી.
લખવા માંડે, વળી પાછું થોડુંક લોહી ભેગું થાય એટલે પાછું સાફ કરી નાખે. કલ્પના તો કરો કે આખી આંગળીમાં અહીંયા ચામડી નથી, લોહી નીકળે છે અને પેપર લખવું, પણ કે મને એક જ બાબત દેખાતી હતી, જજની ખુરશી. અને મને કીધું તું તું જજ બની શકે. એ દીકરીએ એટલી મહેનત કરી, એવી રીતે કરીને એને પેપર પૂરું કર્યું. સાહેબ, હમણાં ગયા ઓક્ટોબરમાં જ, હજી દોઢેક મહિના પહેલા એ પરીક્ષાનું પરિણામ આવ્યું અને સાવ ગામડામાં રહેતી, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં શહેરમાં રહેતી, મજૂરી કામ કરનારા મા બાપની આ દીકરી જજની પરીક્ષાની અંદર પાસ થઈ ગઈ અને હાઈકોર્ટ દ્વારા જાહેર થયેલા રિઝલ્ટમાં એ જજ બની ગઈ. મારે તમને એ કહેવું છે કે જે પાર્વતી મોકરિયામાં ક્ષમતા હતી ને એ જ ક્ષમતા અહીંયા બેઠેલી તમામે તમામ વ્યક્તિમાં છે. તમામ વ્યક્તિમાં અહીંયા જેટલા બેઠા ને દરેકે દરેક વ્યક્તિ ઈચ્છે તો બધું જ કરી શકે એમ છે, પણ આપણે ઈચ્છા કરતા જ નથી, આપણે સંકલ્પ કરતા જ નથી, આપણે નક્કી કરતા જ નથી કે મારે આ કરવું છે. સાહેબ, નાંગલ પરની વ્યક્તિ નક્કી કરે ને તો જજ બનવાનું તો એક બાજુ રહ્યું, તમારામાંથી કોઈ નક્કી કરે તો કલેક્ટર પણ બની શકે અને કમિશનર પણ બની શકે. અને એથી આગળ વધીને કહું, મારી વાતમાં તમને અતિશયોક્તિ જેવું લાગશે, પણ તમે